Shrimad Bhagavat 11મો સ્કંદ 30મો અધ્યાય, યદુકુળનો સંહાર. રાજા પરીક્ષિત પૂછે છે, હે ભગવાન, જ્યારે ઉદ્ધવજી બદ્રિકાશ્રમ ચાલ્યા ગયા ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ દ્વારકામાં બિરાજીને શું કર્યું? શ્રી કૃષ્ણએ પોતાના કુળને બ્રાહ્મણનો શ્રાપ થયા પછી પોતાની દિવ્ય મનુષ્ય લીલાને કઈ રીતે સમેટી લીધી? અને કૃષ્ણનું સ્વરૂપ એટલું સુંદર હતું કે નારી વૃંદના નેત્રો એકવાર એને જોઈ લે, એમાં પોરવાઈ જાય, પછી એમાંથી પાછા વાળી શકતા નહોતા. જે ભક્તો એની રૂપ માધુરીનું વર્ણન સાંભળે એના કાન ના રસ્તે ભગવાનનો શ્રી વિગ્રહ એના ચિત્તમાં આવી જાય, હૃદયમાં આવી જાય, પછી એની વિસ્મૃતિ થતી નહોતી. તો આવું ભગવાનનું મુગ્ધ મનોહર સ્વરૂપ એમણે કેવી રીતે એનો ત્યાગ કર્યો? શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, કે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ જોયું કે આકાશ, પૃથ્વી, અંતરિક્ષ મોટા મોટા ઉત્પાતો અને અપશુકન થઈ રહ્યા છે, ત્યારે એમણે સુધર્મા સભામાં બેઠેલા બધા યાદવને કીધું કે જો દ્વારકામાં ભયંકર ઉત્પાત થવા લાગ્યા છે, આ સાક્ષાત યમરાજાની ધજા જેવા આપણા અત્યંત અનિષ્ટનો જાણે અણસાર છે. હવે અહીંયા એક મુહૂર્ત એટલે કે બે ઘડી પણ રોકાવું ન જોઈએ. બધાએ અહીંથી શંખો દ્વાર ક્ષેત્ર છે ત્યાં જાઓ. આપણે બધા પ્રભાસ ક્ષેત્રમાં જઈ, ત્યાં સરસ્વતી પશ્ચિમ તરફ વહીને સમુદ્રમાં મળે છે, ત્યાં સ્નાન કરી પવિત્ર થઈ અને ઉપવાસ કરશો અને એકાગ્ર ચિત્તે ચંદન આદિ સામગ્રીથી દેવતાઓનું પૂજન કરશું. બ્રાહ્મણો પાસે સ્વસ્તિ વાચન કરાવ્યા અને પછી એ કરાવ્યા પછી ગાય, ભૂમિ, સુવર્ણ, વસ્ત્ર, હાથી, ઘોડા, રથ, આવાસો દ્વારા મહાત્માઓનો સત્કાર કરશું, બ્રાહ્મણોનો સત્કાર કરશું.
આવી રીતે કરવાથી તમામ અનિષ્ટો નાશ થાય છે. દેવતાઓ, બ્રાહ્મણો અને ગાયોની પૂજા જ પ્રાણીઓના જન્મનો પરમ લાભ છે. પરીક્ષિત, બધાય વૃદ્ધ યાદવો અને ભગવાન શ્રી કૃષ્ણની બધાય વાત સાંભળે છે અને તથાસ્તુ કહી પ્રસ્તાવનું અનુમોદન કર્યું અને તરત જ નૌકાઓથી સમુદ્ર પાર કરીને પછી રથો દ્વારા પ્રભાસ ક્ષેત્ર તરફ પ્રયાણ કર્યું છે. ત્યાં યાદવોએ યદુવંશ શિરોમણી ભગવાન શ્રી કૃષ્ણની આજ્ઞા પ્રમાણે ખૂબ જ શ્રદ્ધા ભક્તિથી શાંતિ પાઠ વગેરે પ્રકારના માંગલિક કાર્ય કર્યા. આ બધું તો એણે કર્યું, પણ ભાવિવશ એની બુદ્ધિ હરાઈ ગઈ હતી. તેથી તેઓ મેરેયક નામની મદિરાનું પાન કરવા લાગ્યા છે. એના નશાથી બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય. પીવામાં મધુર લાગે પણ પરિણામે સર્વનાશ થાય છે. તીવ્ર મદિરાના પાનથી બધા યાદવ પાગલ જેવા થઈ ગયા અને એ ઘમંડી વીર પુરુષો એકબીજા સાથે લડવા લાગ્યા, ઝઘડવા લાગ્યા છે. એ બધાય ભગવાન શ્રી કૃષ્ણની માયા દ્વારા મૂઢ બની ગયા હતા. એ સમયે ક્રોધાવેશમાં આવીને એકબીજા ઉપર આક્રમણ કરવા લાગ્યા. ધનુષ, બાણ, ભાલા, ગદા, તોમર, વૃષ્ટિ વગેરે અસ્ત્ર શસ્ત્રથી સમુદ્ર તટે જ એકબીજાની સામે લડવા લાગ્યા છે. મદભર્યા યાદવો રથ, હાથી, ઘોડા, બળદ, પાડા, મનુષ્ય ઉપર સવાર થઈ થઈને એકબીજાને બાણથી ઘાયલ કરે છે. એકબીજા ઉપર પ્રહાર કરવા લાગ્યા. દાંત ભીડી ભીડીને પગપાળા સૈનિકો પણ એકબીજા સાથે લડવા લાગ્યા. પ્રદ્યુમ્ન, સાંબ, અક્રૂર, ભોજ, અનિરુદ્ધ, સાત્યકી બધા યુદ્ધ કરવા લાગ્યા છે. શ્રી કૃષ્ણની માયાએ આ બધાને અત્યંત મોહિત કરી દીધા હતા, જ્યારે બીજી બાજુ મદિરાના નશાએ એને વિવેક શૂન્ય બનાવી દીધા. દાસા, વૃષ્ણિ, અંધક, ભોજ, સાત્વત બધાય લોકો પોતપોતાની મિત્રતા અને સ્નેહને ભૂલીને પરસ્પર માર કાપ કરવા લાગ્યા છે.
મૂઢતાવશ પુત્ર પિતાનો, ભાઈ ભાઈનો, ભાણેજ મામાનો, પૌત્ર દાદાનો, મિત્ર મિત્રનો અને એક ગોત્રવાળા પરસ્પર એકબીજાનો આવી રીતે સંહાર કરવા લાગ્યા. છેવટે એના બધા શસ્ત્ર સમાપ્ત થઈ ગયા, ધનુષ તૂટી ગયા. ત્યારે એણે પોતાના હાથથી સમુદ્ર કિનારે જે ઘાસ ઉગ્યું હતું એરકા નામનું, એ ઉપાડ્યું. આ એ જ ઘાસ હતું જે ઋષિઓના શ્રાપને લીધે થયેલા લોઢાના મુસળના ચૂર્ણમાંથી પેદા કર્યું હતું. એ ઘાસને એમણે મુઠ્ઠીમાં લીધું અને એ ઘાસ એમના હાથમાં આવતા જ પરીઘ જેવું શક્તિશાળી સાબિત થઈ ગયું. ક્રોધિત થઈને એ ઘાસથી પોતાના સામેવાળા ઉપર પ્રહાર કરવા લાગ્યા. કૃષ્ણએ એમને રોકવાનો પ્રયત્ન કર્યો ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી પણ પોતપોતાના દુશ્મન માને છે. શ્રી કૃષ્ણ એને રોકવાનો પ્રયત્ન કરે છે, પણ એ બધાએ ભગવાન શ્રી કૃષ્ણને અને બલરામજીને પોતાના દુશ્મન માને છે. એટલી બધી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ કે એ બધાએ શ્રી કૃષ્ણ અને બલરામને મારવા તૈયાર થઈ ગયા. હવે ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી ક્રોધમાં આવી ગયા. યુદ્ધ ભૂમિમાં એરકારૂપી પરીઘને મુઠ્ઠીમાં લઈ આમ તેમ જઈ રહેલા બધા યાદવને મારવા લાગ્યા છે. વાંસના ઘર્ષણથી ઉત્પન્ન થયેલો દાવાનળ હોય અને વાંસના વનને ભસ્મ કરી દે એવી રીતે બ્રાહ્મણોના શ્રાપને લીધે અને ભગવાનની માયાથી મોહિત થયેલા યાદવો પરસ્પર સ્પર્ધા કરી કરીને ક્રોધમાં આવીને પોતાનો નાશ કરી દીધો. જ્યારે ભગવાને જોયું કે સમસ્ત યાદવોનો સંહાર થઈ ચૂક્યો છે, ત્યારે એમ સમજી લીધું કે હવે પૃથ્વીનો શેષ ભાર ઉતરી ગયો. એવં નષ્ટેષુ સર્વેષુ કુલેષુ સર્વેષુ કેશવ અવતારિતો ભુવો ભાર ઇતિ મેને શેષિત. પરીક્ષિત, બલરામજી સમુદ્ર તટે બેસીને એકાગ્ર ચિત્તે પરમાત્માનું ચિંતન કરતા પોતાના આત્માને આત્મ સ્વરૂપમાં સ્થિત કરી દીધું અને પૃથ્વીને છોડીને ચાલ્યા ગયા. રામ સમુદ્ર વેલાયામ યોગમાસ્થાય પૌરુષમ તત્યાજ લોકમ માનુષ્યમ સંયોજ્યાત્માનમાત્મની. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ જોયું કે મારા મોટા ભાઈ બલરામજી પરમપદમાં લીન થઈ ગયા છે, ત્યારે તેઓ એક પીપળાના વૃક્ષ નીચે જઈને મૌન ધારણ કરી ધરતી ઉપર બેસી ગયા. ભગવાન શ્રી કૃષ્ણ એ સમયે પોતાના અંગ કાંતિથી દેદીપ્યમાન ચતુર્ભુજ સ્વરૂપ ધારણ કર્યું અને ધુમાડા વિનાના અગ્નિની જેમ દિશાઓને પ્રકાશિત કરી રહ્યા હતા. વિપ્ર ચતુર્ભુજમ રૂપમ ભ્રાજિષ્ણુ પ્રભયા સ્વયા દિશો વિતિમિરાકુર્વન વિધુમયીવ પાવક. એનું સ્વરૂપ કેવું હતું? વર્ષાકાળના મેઘ જેવા શ્યામ શરીરથી તપેલા સોના જેવી જ્યોતિ નીકળતી હતી. વક્ષ સ્થળ ઉપર શ્રી વત્સનું ચિહ્ન શોભા કરતું હતું. રેશમી પીતાંબર અને ખેસ ધારણ કર્યો હતો. એનું એ સ્વરૂપ અતિશય મંગળકારી હતું. શ્રીવત્સાંકમ ઘનશ્યામમ તપ્તહાટકવર્ચસમ કૌશેયાંબરયુગ્મેન પરિવીતમ સુમંગલમ.
મુખ ઉપર સુંદર હાસ્ય, કપલ ઉપર નીલા રંગની અલકાવલી બહુ સુંદર લાગતી હતી. કમળ જેવા સુંદર અને વિશુદ્ધ નેત્ર હતા. કાનમાં મકરાકૃત કુંડળ ઝળહળી રહ્યા હતા. કમરમાં મેખલા, ખભા ઉપર યજ્ઞોપવીત, મસ્તક ઉપર મુગટ, હાથમાં કંકણ, બાજુમાં બાજુબંધ, વક્ષસ્થળ ઉપર સુંદર હાર, ચરણોમાં નૂપુર, આંગળીઓમાં મુદ્રિકા અને ગળામાં કૌસ્તુભમણિ શોભતો હતો. ઘૂંટણ સુધી વનમાળા લટકતી હતી. શંખ, ચક્ર, ગદા વગેરે આયુધો મૂર્તિમાન થઈને પ્રભુની સેવામાં ઉપસ્થિત હતા. એ સમયે ભગવાન પોતાની જમણા સાથળ ઉપર ડાબો ચરણ રાખી બેઠા હતા. ચરણના તળિયા લાલ લાલ કમળ જેવા ચમકતા હતા. પરીક્ષિત, આવું એનું સ્વરૂપ હતું. સુંદર સ્મિતવક્ત્રાબ્જમ નીલકુંતલ મંડિતમ પુંડરીકાભિરામાક્ષમ સ્ફુરન્મકરકુંડલમ કટિસૂત્ર બ્રહ્મસૂત્ર કિરીટ કટકાંગદે હારનુપુર મુદ્રાભિઃ કૌસ્તુભેન વિરાજિતમ વનમાલા પરિતાંગમ મૂર્તિમદ્ભિર્નિજાયુધે કૃત્વોરો દક્ષિણે પાદમ આસીનમ પંકજારુણમ મુસલાવશેષાય ખંડકૃતેષુ લુપ્તકોજરા મૃગાશ્યાકારમ તચ્ચરણમ વિવ્યાધ મૃગશાંકયા. આ સમયે પારધી એક જરા નામનો પારધી, એણે મુસળના બચેલા ટુકડાને પોતાના બાણની અણી ઉપર લગાડ્યો હતો. દૂરથી ભગવાનના ચરણ લાલ લાલ એના તળિયા જોઈને એને હરણના મુખ જેવું લાગ્યું. એને સાચું હરણ સમજીને પોતાના એ બાણથી એ ચરણને વીંધી નાખ્યો. બાણ ચલાવ્યું અને જ્યારે નજીક આવ્યો ત્યારે એણે જોયું કે અરે રે, આ તો ચતુર્ભુજ ભગવાન સ્વયં છે. હવે તો એ અપરાધ કરી ચૂક્યો હતો, તેથી ભયભીત થઈને ધ્રુજવા લાગ્યો. અસુરોનો નાશ કરનારા ભગવાન શ્રી કૃષ્ણના ચરણો પર માથું મૂકીને પૃથ્વી ઉપર પડીને ક્ષમા માગવા લાગ્યો છે. ચતુર્ભુજમ તમ પુરુષમ દ્રષ્ટ્વા સકૃતકિલ્બિષઃ ભીતઃ પપાત શિરસા પાદયોરસુરદ્વિષઃ. ક્ષમા માગવા લાગ્યો છે. હે મધુસૂદન, મેં અજાણતા આ પાપ કર્યું છે. હું પાપી છું, મહાન પાપી છું, પણ આપ પરમ યશસ્વી અને નિર્વિકાર છો. આપ કૃપા કરીને મારો અપરાધ ક્ષમા કરો. અજાનતા કૃતમિદં પાપેન મધુસૂદન ક્ષંતુર્મર્હસી પાપસ્ય ઉત્તમ શ્લોક મે નઘ. પ્રભુ, મને માફ કરો, મેં પાપ કર્યું છે. હે સર્વશક્તિમાન પ્રભુ, સર્વવ્યાપક પ્રભુ, મહાત્મા કહે છે કે આપના સ્મરણ માત્રથી, ખાલી સ્મરણ કરે તોય મનુષ્યનો અંધકાર રૂપી અજ્ઞાન જે છે એ અજ્ઞાન નષ્ટ થઈ જાય છે. ઘણાય ખેદની વાત તો એ છે કે મેં પોતે આપનું અનિષ્ટ કર્યું. હે વૈકુંઠનાથ, હું નિર્દોષ હરણાઓને મારનાર મહાપાપી છું.
મને અત્યારે જ મારી નાખો, કારણ કે મરી ગયા પછી હું ક્યારેય આપ જેવા મહાપુરુષનો અપરાધ ન કરી શકું. આપની યોગ માયા દ્વારા રચાયેલા આ વિશ્વને બ્રહ્મા, એના પુત્ર રુદ્ર તથા વાણીના અધિષ્ઠાતા બૃહસ્પતિ વગેરે સંપૂર્ણ રીતે જાણી શકતા નથી. તમારી માયા એવી છે પ્રભુ, કારણ કે એની દૃષ્ટિ આપની માયાથી આવૃત છે. પાછા અમે તો પાપ યોનિના છીએ, એટલે અમારા માટે શું કહેવું? ભગવાન કહે છે, જરા તું ડર નહીં, ઉઠ, ઊભો થા. આ તો તે મારા મનનું કામ કર્યું છે. જા, મારી આજ્ઞાથી તું ઈ સ્વર્ગમાં નિવાસ કર, જેની પ્રાપ્તિ મહાન પુણ્ય કરતા હોય એને થાય છે. મા ભેર્જરે ત્વમ ઉતિષ્ઠ કામ એષ કૃતો હિ મે યાહિ ત્વં મદનુજ્ઞાત સ્વર્ગમ સુકૃતિનામ પદમ. તે મારા મનનું કામ કર્યું, હવે તું સ્વર્ગમાં જા. સુખદેવજી કહે છે, પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણએ પોતાની ઈચ્છાથી શરીર ધારણ કર્યું છે અને જરાને વ્યાધને આજ્ઞા કરી ત્યારે એણે ભગવાનની ત્રણ પ્રદક્ષિણા કરી, નમસ્કાર કરી અને વિમાનમાં બેસીને દિવ્ય લોકમાં ગયો. ભગવાન શ્રી કૃષ્ણનો સારથી દારૂક ભગવાનના સ્થાનનો પતો મેળવતો મેળવતો ભગવાનને ધારણ કરેલી તુલસીની સુગંધયુક્ત માળાની સુગંધથી એ બાજુ છે એનું સ્થાનનું અનુમાન લગાવીને ત્યાં ગયો. દારૂકે જોયું કે ભગવાન શ્રી કૃષ્ણ પીપળાના વૃક્ષ નીચે આસન લગાવીને બેઠા છે. અસહ્ય તેજયુક્ત એના આયુધો મૂર્તિ રૂપે ભગવાનની સેવા કરે છે.
આ બધું જોઈને દારૂકના હૃદયમાં પ્રેમની ભરતી આવી ગઈ. નેત્રથી આંસુની ધારા વહેવા લાગી. એ રથમાંથી કૂદીને ભગવાનના ચરણોમાં પડી ગયો. દારૂકે ભગવાનને પ્રાર્થના કરતા કીધું કે પ્રભુ, જે રીતે રાત્રિના સમયે ચંદ્ર છુપાઈ જતા દિશાનું જ્ઞાન નથી રહેતું અને અંધારું થઈ ગયા પછી કશું દેખાતું નથી, એવી રીતે આપના ચરણ કમળને જોયા વિના ન તો દિશાનું જ્ઞાન થાય છે, ન તો હૃદયમાં શાંતિ થાય છે. પરીક્ષિત, હજી દારૂક આવી રીતે કહેતો હતો, એની સામે જ ભગવાનનો ગરુડ ધ્વજ, રથ, ધજા અને ઘોડાઓ સાથે આકાશમાં ઉડી ગયો. એની પાછળ પાછળ ભગવાનના દિવ્ય આયુધો પણ ચાલ્યા ગયા. આ બધું જોઈને દારૂકના આશ્ચર્યનો પાર ન રહ્યો. ભગવાનને કહે છે, ભગવાને દારૂકને કીધું, દારૂક, હવે તમે બધાય દ્વારકા ચાલ્યા જાઓ અને ત્યાં યાદવોના પારસ્પરિક સંહાર, બલરામ ભૈયાના પરમગતિ, બલરામ ભૈયા પરમગતિ તરફ પ્રયાણ કરી ગયા છે અને મારા સ્વધામ ગમનની વાત કરજો. એને કેવું કે હવે તમારે પોતપોતાના પરિવાર સાથે દ્વારકામાં નહીં રહેવાનું. મારા ન રહેવાથી સમુદ્ર એ નગરીને ડૂબાડી દેશે. બધા લોકોએ પોતપોતાના ધન સંપત્તિ, કુટુંબ અને મારા માતા પિતાને લઈ અર્જુનના સંરક્ષણમાં ઇન્દ્રપ્રસ્થ ચાલ્યા જાઓ. દ્વારકામાં રહેતા ને ઇન્દ્રપ્રસ્થ ચાલ્યા જાઓ. ગચ્છ દ્વારવતીમ સુત જ્ઞાતિનામ નિધનમ મિથ સંકર્ષણસ્ય નિર્યાણમ બંધુભ્યો બ્રૂહિ મદૃશામ. દ્વારકાયાં ચ ન સ્થેયં ભવદ્ભિશ્ચ સ્વબંધુભિઃ મયા ત્યક્તાં યદુપુરીં પ્લાવયિષ્યતિ. મયામ ત્યક્તામ યદુપુરીમ સમુદ્ર પ્લાવયિષ્યતિ ઈષ્યસી ઈષ્યતિ. દ્વારકા હવે સમુદ્રમાં ડૂબી જશે. બધા ઇન્દ્રપ્રસ્થ જાઓ, વયા જાઓ. દારૂક, તમે જે મેં ઉપદેશેલા ભાગવત ધર્મનો આશ્રય લેશે અને તમે ભાગવત ધર્મનો આશ્રય લેજો અને જ્ઞાનનિષ્ઠ થઈ બધાયથી નિરપેક્ષ બની જાઓ. આ દ્રશ્યને મારી માયાની રચના જ સમજીને શાંત થઈ જાઓ. ભગવાનનો આવો આદેશ પ્રાપ્ત કરીને દારૂકે ભગવાનની પ્રદક્ષિણા કરી અને એમના ચરણોમાં પોતાનું માથું મૂકી વારંવાર પ્રણામ કર્યા. પછી ખૂબ વ્યથિત થતો એ દ્વારકા જાય છે. ઇત્યુક્તસ્તમ પરિક્રમ્ય નમસ્કૃત્ય પુનઃ પુનઃ તત્પાદો શીર્ષ્ણોપાદાય દુર્મના પ્રયયો પુરીમ. દારૂક દ્વારકા ગયો. ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ 11 સ્કંધે ત્રિંશોऽધ્યાય. શ્રીકૃષ્ણાર્પણં સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.